વોર્ડની ચૂંટણી જીતવાની ક્ષમતા એનામાં નથી. એક ગામના સરપંચ તરીકેની પણ જીતવાની એમની ક્ષમતા નથી. ઉમેશભાઈ મકવાણાને કેવી સીવી તમે કોઈ જગ્યાએ ચાલો એમ છો નહીં, છતાંય કોળી સમાજે અને અન્ય સમાજે એમને ખોબલે ને ખોબલે મત આપી અને ધારાસભ્ય બનાવ્યા છે. પગાર ખાવા માટે અમે ગાંધીનગર નથી મોકલ્યા કે એસી રૂમમાં કે હોળી રમવા માટે એમને ગાંધીનગર નથી મોકલ્યા. અમારી 3 વર્ષની કારગતિમાં ઝીરો કામગીરી છે.
ગુજરાત રાજ્યની અંદર રાજકારણમાં એક એવી બે દિવસથી ચર્ચા ઝીણી ઝીણી ચાલે છે કે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ ઝાડુનો ખેસ ઉતારી અને કમળ તરફ પ્રણય કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ એ ધારાસભ્યએ પણ આવી અને ખુલ્લીને સ્પષ્ટતા કરી કે મારા વિશે જો કોઈએ કોઈ અફવા ઉડાડી છે તો હું એની સામે કાયદેસરની કાર્યવાહી કરીશ. ભાઈ, અફવા તો ત્યાંથી જ ઉડી છે, ઉડતી ઉડતી મીડિયા સુધી આવી, ઉડતી ઉડતી લોકો સુધી આવી અને લોકોને લાગ્યું કે હશે, કારણ કે આની પહેલા પણ એક ધારાસભ્યને ચૂંટાઈને મોકલ્યા હતા ને એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. અને હવે તો ઉમેશભાઈ ઉપર એક કેસ પણ છે કે એમની ઉપર એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદને આધારે કદાચ ઉમેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી લોકમુખે ચર્ચાઓ અત્યારે સંભળાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આજે ગુજરાતના એક રાજકારણની વાત કરવી છે કે જ્યાં હવે રાજકારણ વર્સિસ સમાજ જોવા મળ્યો છે. આની પહેલા તમને ખબર હોય તો વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જીતીને આવ્યા, ધારાસભ્ય પદે પણ બેસ્યા. પછી ખબર નહીં શું થયું શું નહીં, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. એટલે કે વોશિંગ મશીનમાં ધોવાય અને સીધા જ શુદ્ધ થઈ અને ભારતીય જનતા પાર્ટીમાં કમળમાં જોડાઈ ગયા. વિસાવદર ખાલી થઈ ગઈ બેઠક. હવે વાત બોટાદની આવી કે બોટાદના ધારાસભ્ય umesh makwana એ આમ આદમી પાર્ટીનો ખેસ ઉતારી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાની વાત વેગ પકડ્યો છે. ના, વેગ એવો પકડ્યો હતો કે ઉમેશ મકવાણાએ આવીને ખુલાસો કરવો પડ્યો કે હું ક્યાંય જવાનો નથી, હું આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું. જો કોઈ આવો ખોટો ન્યૂઝ અથવા તો ખોટી ખબરો ફેલાવશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશ, તેવી માંગ ઉમેશ મકવાણાએ અને તેવી વાત ઉમેશ મકવાણાએ વિધાનસભામાંથી કરી હતી. હવે આ વાત ક્યાંથી ઉડી ક્યાંથી નહીં એ તો ખબર નહીં, પણ લોકમુખે ચર્ચાતી ચર્ચાતી બધા જ મીડિયાવાળા સુધી પહોંચી ગઈ હતી. અને સ્વાભાવિકપણે એક ધારાસભ્ય આવું કર્યું તો બધાને એવું હતું કે ભાઈ થઈ પણ શકે. હવે જ્યારે ખુલાસો થયો છે તો હવે સમાજ એટલે કે કોળી સમાજ છે, એ કોળી સમાજના એક આગેવાનનો વિડીયો સામે આવ્યો છે ને એ કોળી સમાજના આગેવાનનું કહેવું એવું છે કે જે umesh makwana છે એ આમ તો સામાન્ય ચૂંટણી જીતી શકે તેમ પણ નથી. એ કદાચ સરપંચની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભા રહ્યા હોય ને તો પણ જીતી ન શકે ને વોટ જ ન મળે.
આગેવાનો તો એવું કહ્યું કે અમારા સમાજ એટલે કે કોળી સમાજે ખોબલે અને ખોબલે મત આપ્યા. ઉમેશભાઈ તમને કહે છે કે ઉમેશભાઈને અમે ખોબલે ને ખોબલે મત આપ્યા ને આવું કંઈ થાય વ્યાજબી તો ન કહેવાય. સાંભળો પેલા એ કોળી સમાજના આગેવાનને કે જેણે ઉમેશ મકવાણાને લઈને સૌથી મોટી શું પ્રતિક્રિયા આપી.
જે આજકાલ 2 દિવસથી મીડિયામાં સમાચાર ચાલી રહ્યા છે કે બોટાદ વિધાનસભાના umesh bhai makwana ભાજપમાં જવાના છે, આપમાં રહેવાના છે, આવી બધી વાતો ચાલી રહી છે. પણ ખરેખર હું કહેવા માગું છું કે umesh makwana જે રહ્યા ને એ બોટાદના એક વોર્ડની ચૂંટણી જીતવાની ક્ષમતા એનામાં નથી. એક ગામના સરપંચ તરીકેની પણ જીતવાની એમની ક્ષમતા નથી. છતાંય કોળી સમાજે અને અન્ય સમાજે એમને ખોબલે ને ખોબલે મત આપી અને ધારાસભ્ય બનાવ્યા છે. તો એને ટેક્સના સમાજના પૈસાથી પગાર ખાવા માટે અમે ગાંધીનગર નથી મોકલ્યા કે એસી રૂમમાં કે હોળી રમવા માટે એમને ગાંધીનગર નથી મોકલ્યા. સમાજના અને અન્ય સમાજના કામ થાય એના માટે અમે એમને ધારાસભ્ય અમે બનાવ્યા છે. પણ એ અમારી આશામાં ખરા ઉતર્યા નથી, નિરાશા છે. એટલે ઉમેશભાઈ મકવાણાને કેવી સીવી, તમે કોઈ જગ્યાએ ચાલો એમ છો નહીં. તમે ખાલી જનતાના ટેક્સના પૈસા પગાર લઈ અને ગાંધીનગરની આપે તમને ઓફિસ આપી છે એમાં જલસા કરો છો અને હોળીઓ રમો છો. તમારી પોતાની કોઈ કારગતિ નથી. તમે કોળી સમાજની કારગતિ પૂરી કરી નાખી છે અને તમે કોઈ નેતા નથી. તમારી ક્ષમતા છે એ આખા બોટાદ વિધાનસભાને ખબર છે. એટલે મીડિયા ઉપર તમે સારી સારી વાતો કરવાથી નેતા નહીં બનો અને ખરેખર તમે પબ્લિકના ફોન ઉપાડો અને એમના કામ કરો. બાકી ખોટી મીડિયામાં બાઇટો આપોમાં તમે કોઈ જગ્યાએ નિષ્ફળ રહ્યા છો. તમારી 3 વર્ષની કારગતિમાં 0 કામગીરી છે. જય ગરવી ગુજરાત, જય કોળી સમાજ.
તો બીજી તરફ આ આખી જ્યારે વાત થઈ રહી હતી ત્યાં સુધીમાં ઉમેશ મકવાણાએ પણ સ્પષ્ટતા કરી હતી કે ભાઈ હું ક્યાંય હવે જવાનો નથી, હું તો આમ આદમી પાર્ટીનો એક કાર્યકર છું, સંનિષ્ઠ કાર્યકર રહેવાનો છું, હતો અને રહીશ. તો પછી આ વાત ક્યાંથી ઉડી? કારણ કે આની પહેલા એટલે થોડાક દિવસ પહેલા એ ઉમેશ મકવાણાના પીએ ફરિયાદ નોંધાવી હતી કે મારે પૈસા લેવાના છે ને umesh makwana મને પૈસા નથી આપતા. એટલે ધારાસભ્યના જ પીએ પોતાના ધારાસભ્ય ઉપર એટલે પોતાના એક જ્યાં કામ કરે છે તેના માલિક ઉપર કેસ દાખલ કર્યો હતો અને કહ્યું હતું કે 10 લાખ કરતા વધારે રૂપિયા લેવાના છે કે જે પાર્ટી જ્યારે ચૂંટણી ચાલતી હતી તે સમયે ખર્ચો કર્યો હતો ત્યારે એ બાદના પૈસા નથી દેવામાં આવ્યા. આ ચર્ચાને જોર પકડ્યું હતું ને ત્યારબાદ રાજકારણમાં ગરમાવો આવ્યો હતો અને આ ગરમાવો આવતાની સાથે જ ચર્ચાઓ એ જોર પકડ્યું હતું કે શું હવે umesh makwana આમ આદમી પાર્ટી છોડી દેશે?
કારણ કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીએ જે સામ્રાજ્ય ઊભું કર્યું હતું એ સામ્રાજ્ય તો અત્યારે જતું રહ્યું છે. અરવિંદ કેજરીવાલ કે જે સીએમ હતા એ સીએમ પદે હવે નથી રહ્યા, પણ હવે કહેવાય છે કે પાયો નબળો થઈ ગયો છે, તો શું ઘર હવે મજબૂત રહેશે ખરું? હા, રહી શકે, જો એમના કાર્યકર્તાઓ અડંગ હોય, અડંગ મન હોય, એક જગ્યાએ મન શાંતિ રાખીને કામ કરે તો કદાચ આ ઘર ટકી શકે છે. બાકી પાયો અત્યારે નબળો થઈ ગયો છે અને આ પાયાને મજબૂત કરવા માટે કાર્યકર્તાઓ અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એમણે થોડીક સહન શક્તિ વધારવી પડશે. અને જો કદાચ સહન શક્તિ નહીં વધારે અને કોઈ બીજા અન્ય પક્ષોમાં જોડાઈ જશે તો આમ આદમી પાર્ટી જે ગુજરાતમાં વર્ચસ્વ બનાવીને બેઠી છે થોડું ઘણું, એ પણ કદાચ ગુમાવે તેવી સંભાવનાઓ પૂરેપૂરી વ્યક્ત કરવામાં આવી રહી છે. umesh makwana કે જેમની આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત અને કોળી સમાજના એક આગેવાનનો વિડીયો કે તેમાં કહ્યું કે ભાઈ umesh makwana કદાચ સામાન્ય ચૂંટણી પણ લડે તો એ જીતી ન શકે, એ બંને વાતને તમે કઈ રીતે જુઓ છો? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.